હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગમાં Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું બિનપ્રાચલ્ય પરીક્ષણમાં સંજ્ઞા પરીક્ષણ. અને સંજ્ઞા પરીક્ષણમાં ધ્યાનથી જોજો, હવે તમારી બે રીત છે, દ્વિપદી વિતરણની છે અને એક પ્રામાણ્ય વિતરણની છે. આ ચેપ્ટર આપણે છે ને સેમ 1માં આવતું હતું, દ્વિપદી વિતરણ અને પ્રામાણ્ય વિતરણ, બરાબર? તો તમને ખબર કેવી રીતે પડે કે સંજ્ઞા પરીક્ષણનો જ્યારે દાખલો પૂછાશે તેમાં દ્વિપદી વિતરણથી અમે દાખલો ગણશું કે પ્રામાણ્ય વિતરણથી, એ ખબર કેવી રીતે પડે? તો જો તમારા દાખલામાં જ્યારે એન બરાબર એન લેસ ધેન 25 આપેલો હોય, એટલે કે જે એનની કિંમત હોય એ 25થી નાની હોય, ત્યારે માની લો કે દ્વિપદી વિતરણનો દાખલો છે. અને એનની કિંમત જો 25થી કેવી હોય, મોટી હોય, બરાબર, એટલે ગ્રેટર ધેન, તો તમારે શું માની લેવાનું? પ્રામાણ્ય વિતરણ દાખલો. હું તમને બંનેના દાખલા શીખવાડા અને બંનેના સ્ટેપ પણ શીખવાડા. તો પહેલાં આપણે જો આ દ્વિપદી વિતરણનો દાખલો છે, તો આમાં જો એન કેટલા છે આમાં, તો જો 1 2 3 4 5 6 7 8, તો 25થી નાના છે, બરાબર? તો આપણે આ રીતે ગણીએ એટલે દ્વિપદી વિતરણની. આમાં જો 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12, તો જો 25થી નાના એન છે ને તો એને હું કહે દ્વિપદી વિતરણ, અને 25થી મોટા એન હોય તો એનો કહે પ્રામાણ્ય વિતરણ. તો આ રીતે પહેલાં ઓળખવાનું હોય તમને. હવે આપણે એના સ્ટેપ જોઈએ. બહુ ઇઝી એટલે બહુ ઇઝી છે. હું તમને છે ને આમાં એક શોર્ટકટ આપા, એ શોર્ટકટ તમે એપ્લાય કરજો. એક સૂત્ર એવું શોર્ટકટ આપી દેવાનું કે તમે છે ને એ આરામથી એનો જવાબ લઈ આવો. ચલો તો આપણે દાખલો સ્ટાર્ટ કરીએ, બરાબર? અને આ બહુ ઇઝી રીત છે. અહીંયા 10મો દાખલો અને 11મો દાખલો આપણે છે ને દ્વિપદી વિતરણનો કરવાનો છે, બરાબર, સંજ્ઞા પરીક્ષણમાં. ચલો તો એક્ઝામ્પલ નંબર 10 ચાલુ કરું છું. સૌથી પહેલાં તમારે શું કીધેલું છે, એક શહેરની ગણતરી કરતાં તેનો મધ્યસ્થ અહીંયા આપેલો છે 12. શું આપેલો છે? મધ્યસ્થ તમને આપી દીધો છે 12. તો જ્યારે યાદ રાખજો કે સંજ્ઞા પરીક્ષણમાં દ્વિપદી વિતરણમાં જ્યારે તમને રકમમાં મધ્યસ્થ આપેલો હોય ત્યારે તમારે શું કરવાનું છે? તો જો આ જે છે ને આ બધું એક્સ આપેલો, તો પહેલાં અહીંયા લખી દઉં એક્સ 19 18 11 9 13 15 17 અને 13, બરાબર થઈ ગયા. 1 2 3 4 5 6 7 8, હજુ બાકી છે 19 11 18 11 9 13 15 17 ને 13, બરાબર? ચાલો થઈ ગયું. હવે અહીંયા શું આવે? વાય. તો એક્સની સરખામણી છે ને કોની હાથે કરવાની હોય? વાય હાથે કરવાની હોય. અને વાય એટલે આપણે અહીંયા હમણાં કહેવાશે મધ્યસ્થ. શું કહેવાશે? મધ્યસ્થ. જે આપણો આપેલો છે કેટલો? 12. તો આપણે અહીંયા બધે લખી દેવાના 12 12 12 12, જ્યારે આવવું હોય ને ત્યારે. ચાલો હવે શું કરવાનું છે? વાય આપણો મળી ગયો. હવે આપણે આપવાની છે સંજ્ઞા. હવે સંજ્ઞા કેવી રીતે અપાશે ખબર? વિલકોક્સનમાં આપણે શું કરતા હતા ખબર? કે ભાઈ માની લે કે 19માંથી 12 જાય તો કેટલા રહે? તો 19માંથી 12 જાય તો કેટલા રહે? 7 રહે. કેટલા રહે? 7. તો આપણે શું લખતા હતા? પ્લસ 7. પણ અહીંયા કેવું છે, ખાલી તમને સંજ્ઞા આપવાની, તો અહીંયા ખાલી પ્લસ કરી દેવાનું. સમજ પડી? બસ એટલું જ છે. એને તો કહેવાય સંજ્ઞા પરીક્ષા. તો હવે તમારે શું જોવાનું? જો આ લાઇનમાં આ લાઇન કરતાં મોટી સંખ્યા આવી તો તમારે પ્લસ કરવાનું, જો આ લાઇનમાં આના કરતાં નાની સંખ્યા આવે તો માઇનસ કરી દેવાની. હવે જો 18માંથી અહીંયા 12 જાય તો પ્લસ આવે, 11માંથી 12 જાય તો અહીંયા માઇનસ, આ અહીંયા માઇનસ, જો આના કરતાં મોટી છે તો અહીંયા પ્લસ, આ 12 કરતાં મોટી છે તો અહીંયા પ્લસ, 12 કરતાં મોટી છે પ્લસ, 12 કરતાં મોટી છે પ્લસ. એક શોર્ટકટ છે.
ખબર પડી? સંજ્ઞા અપાઈ ગઈ. હવે આપણે શું શોધવાનું છે? આપેલી માહિતી પરથી એક્સ શોધવાનો છે. હવે એક્સ આપણે કઈ રીતે, જે રીતે ટી શોધતા હતા એ રીતે જ. ચલો એક્સ શોધીએ. બોલો, એક્સ શોધવા માટે શું કરવું પડે? તો ભાઈ ચિહ્ન કેટલા છે? તો પ્લસના ચિહ્ન કેટલા છે? 1, 2, 3, 4, 5, 6. આ 6 આપણા પ્લસના ચિહ્ન છે, બરાબર? અને માઇનસના ચિહ્ન કેટલા છે? તો જો બે જ માઇનસના ચિહ્ન છે, તો આ બંનેમાંથી ઓછું છે, આ 2 ઓછો છે, તો એક્સ બરાબર આપણો કેટલો થઈ ગયો? 2. ખબર પડી? પણ આ 2 આ રીતે નહીં લખાય. આ 2 કઈ રીતે લખાય ખબર? આ રીતે લખાય, એક્સ બરાબર 0, 1 અને 2, આ રીતે લખાય. જો એક્સ બરાબર 3 આવતો અહીંયા તો 0, 1, 2, 3. જો 4 આવતો તો 0, 1, 2, 3, 4, મતલબ 0થી ચાલુ કરવાનો એ રીતનું હોય. ખબર પડી? હવે આપણે જો અહીંયા પી બરાબર શું થાય? 1ના છેદમાં 2, ક્યુ બરાબર 1ના, ખબર પહેલાં આપણે આવતો હતો સફળતાની સંભાવના એ છે. અને તમારે અહીંયા પછી સૂત્ર લખી દેવાનું પી ઓફ એક્સનું શું આવે ખબર? પહેલાં આવતો હતો એન સી એક્સ ઇન્ટુ પીનો એક્સ ઇન્ટુ ક્યુનો એન માઇનસ એક્સ. પછી તમારે શું કરવાનું? પહેલાં 0ની કિંમત મૂકીને જવાબ લાવવાનો, 1ની મૂકીને લાવવાનો, 2ની, પછી બધાનો જવાબ ટોટલ કરવાનો, પછી થાય. અને જો એક શોર્ટકટ અહીંયા બતાવજો, આટલું બધું તમે કરો ને સૂત્ર પ્રમાણે તો બહુ લાંબો દાખલો થાય અને બહુ સમય લાગે. તો એક શોર્ટકટ આવો છે, એ શોર્ટકટથી કરજો. સૌથી પહેલાં તમારે અહીંયા શું લખી દેવાનું ખબર? જો પી લખી દેવાનો અને એની લખી દેવાની એન ઘાત, બરાબર? પછી તમારે શું કરવાનું? કૌંસમાં N C x 0, N C x 1, N C x 2, એટલે ડોટ ડોટ જેટલા એક્સ હોય એટલા. ચલો તો પી કેટલો છે આપણો? 1ના છેદમાં પી કમ્પલસરી 1ના છેદમાં 2 જ આવશે. અને એન તમારો કેટલો છે? તો જો હવે એન તમારો અહીંયા છે ને કેટલો છે જોઈ લો, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 જ એન છે, બરાબર? એટલે 8 વખત ટોટલ છે. જો અહીંયા કોઈ સંખ્યા છે ને ઇક્વલ ટુમાં આવતા ને એટલે 0માં થઈ જશે ને અહીંયા ઇક્વલ ટુ આવતો તો આપણે છે ને એ એટલે માની લો જો એન આપણો 8 છે, બરાબર? હવે કોઈ સંખ્યા માટે ઇક્વલ ટુ આવ્યો ને તો આપણે એમાંથી એક વખત ઇક્વલ ટુ આવ્યો તો માઇનસ કરતા એ રીતે. હવે પડી આપણે કેવું વિલકોક્સનમાં શૂન્યની કિંમત માઇનસ કરતા હતા એવું, પણ અહીંયા કોઈ નથી, બરાબર? બધા અહીંયા છે જ પ્લસ માઇનસ, તો આપણે એન બરાબર 8 થાય અહીંયા, એન બરાબર 8. તો ચાલો જો 8 સી એક્સ 0 એટલે પહેલાં કિંમત કેટલી છે? 0 પ્લસ 8 સી હવે અહીંયા કેટલી છે? 1 પ્લસ 8 સી કેટલા થાય? 2. અને જો 1ની 2 ઉપર કેટલા આવે? 8 આવે, બરાબર? આ ભૂલવાનું નહીં. ચલો આટલું કામ થઈ ગયું. હવે તમારે શું કરવાનું છે ધ્યાનથી જોજો. સૌથી પહેલાં તમારે 1ની 8 ઘાત એટલે શું ખબર? કે 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે 8 વાર, તો કેટલો જવાબ આવે? ઉપર 1 જ આવે. 2ની 8 ઘાત કરો, જો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 8 વખત કરો, 1 3 4 5 6 7 ને 8, 2ની 8 વખત કરો, જો 2ની 8 ઘાત, તમારો જવાબ આવશે 256. કેટલા આવે? 256. ચાલો હવે શું કરવાનો છે જોઈ લો, એટલો જ આવે છે ને, બરાબર? 256 જ આવશે લગભગ. ચાલો હવે તમારે શું કરવાનો છે? 8 સી 0 એટલે જો હવે કોઈ અડધાને તો આપણને નહીં ખબર હોય, જો 8 સી 0 આવે તો તમારો જવાબ કેટલો થાય? 1. 8 સી 1 આવે તો તમારો જવાબ કેટલો આવે? 8. અહીંયા 1 આવે, અહીંયા કોઈ પણ અહીંયા સંખ્યા આવે તો આ જ સંખ્યા છે અહીંયા ઉપર. 8 સી 8 આવે તો જવાબ કેટલો આવે? 1. ખબર પડી આ રીતે. હવે માની લો કે 8 સી 2 આવ્યો તો 8 ગુણ્યા 7, અહીંયા જેટલા હોય ને એટલું પાછળ જવાનું અને નીચે હોય ને એટલું જ પાછળ જવાનું. એમ 2 આવે તો 2 ચોક 8, તો 7 ચોક કેટલા થાય? જેટલા થતા હોય એટલા લખી 7 ચોક એ રીતે હોય, બરાબર? ચાલો 7 ચોક 28 થાય એ રીતે.
ચલો હવે આપણે જોઈએ 8C0 એટલે શું આવે? 1 પ્લસ 8C1 એટલે 8 અને 8C2 એટલે કેટલા આવ્યા? 28 આવ્યા. થઈ ગયું. તો હવે 28 પ્લસ 1 29, 29ને 8 કરી દેવાના, બરાબર? જેટલા આવતા હોય એના ગુણ્યા તમારે આટલા કરવાના, બરાબર? એટલે શું થઈ જાય બોલો, કેટલા આવે? 37 આવે. આ ટોટલ કેટલું આવે? આ ટોટલ 28 પ્લસ 8 પ્લસ 1 કેટલો આવે? 37 આવે. 37 ગુણ્યા 1 ભાગ્યા 256 એટલે 37ના છેદમાં 256 તમારો જવાબ આવે. બસ જો કેટલું ઇઝી રીતે થઈ ગયું. અને જો આના ભાગાકાર કરીને તમારે લાવવો હોય તો 37 ભાગ્યા તમે 256 કહી દો તો 0.1445 આવે, બરાબર? અને તમારો છેલ્લે નિર્ણય લખી દેવાનો. નિર્ણય કેવી રીતે લખવાનો તમને ખબર છે? નિર્ણય બહુ આઈએમપી છે આ દાખલામાં, કારણ કે આ એક જ માત્ર એવી રીત છે કે જેમાં આખો નિર્ણય બદલાઈ જાય છે. જોજો, પી ઓફ એક્સ અને એની સામે તમારે કરવાનું કમ્પલસરી 0.05 કરવાનું. જો તમારા દાખલામાં 5% હોય તો 0.05 આ સંજ્ઞા પરીક્ષણમાં, 1% હોય તો 0.0 અને કંઈ નહીં હોય તો 0.05 જ કરવાનું. અહીંયા કંઈ નથી કીધું કે 5% 1% તો આપણે 5% 0.05 જ કરવાની. હવે આપણે અત્યાર સુધી શું કરતા હતા ખબર કે લેસ ધેન એટલે શું કરતા હતા ખબર? સ્વીકાર. તો ગ્રેટર ધેન એટલે શું કરતા હતા? અસ્વીકાર. પણ આ દાખલામાં ઊંધું છે. અહીંયા લેસ ધેન એટલે શું આવે ખબર? અસ્વીકાર આવે. ખાલી સંજ્ઞા પરીક્ષણમાં એવું જ આવે. અને ગ્રેટર ધેન એટલે શું આવે? સ્વીકાર. આ યાદ રાખજો, ખાલી સંજ્ઞા પરીક્ષણમાં ઊંધું છે. હે, લેસ ધેન એટલે અસ્વીકાર થઈ જાય, જો મેં અહીંયા લખેલું જ છે, અને ગ્રેટર ધેન એટલે શું થઈ જાય? સ્વીકાર. ચલો પી ઓફ એક્સ કેટલો આવ્યો? તો 0.14, 0.14 અને અહીંયા 0.05. બોલો વધારે શું છે? તો આ વધારે છે, તો આની સામે કરો ગ્રેટર ધેન. જો ગ્રેટર ધેન છે એટલે શું થઈ જાય? સ્વીકાર. તો અહીંયા લખી દઉં પરિકલ્પનાનો સ્વીકાર, બરાબર? આ પતી ગયો તમારો. કેટલો ઇઝી દાખલો છે. ચાલો ખાલી અહીંયા એટલું જ કારણ કે અહીંયા સંજ્ઞા આપવાની છે બસ, ને આ બધી મેં રીત તમને ઇઝી શીખવાડી દીધી. ચાલો હવે આપણે 11મો દાખલો કરીએ. હું તમારા માટે છે ને ફ્રેન્ડ્સ આટલું સાચું કે બહુ મહેનત કરેલું છે, બહુ એટલે બહુ મહેનત. એની સામે છે ને કંઈ જ નથી તમારી ફીસ, એમ માની લો. ડબલ ડબલ મહેનત કરું છું બધી. મારા હવારા બધા ઓફલાઈન તો ક્યારનું બધું પતી ગયું છે, તો પણ મેં અમને અહીંયા કરાવું છું. કેમ ખબર? કારણ કે તમારા માટે. તમે છે ને મારી પર બધા ટકેલા છો, ખબર? સેમ 5માં છે ને બધું મેં આપેલું હતું, તો તમે એક આશા લઈને બેહેલા છો કે હવે સેમ 6માં આ સર અમને કરાવી દેશે, તો હું કરાવવાનો જ છું, તમે ચિંતા લેવાની જરૂર નથી, બરાબર? જ્યાં સુધી હું તમને ભણાવે ને ત્યાં સુધી જરાક પણ ચિંતા નહીં કરતા. પરીક્ષાનો આગલો દિવસ પણ બાકી હોય ને ત્યારે પણ ફોન કરજો, ત્યારે પણ હું તમને બધું કરાવવા, બરાબર? મારી પાસે ટાઈમ હશે તો હું બધું કરાવી દઉં, એટલે જરા પણ ચિંતા નહીં કરતા તમે, બરાબર? હું ભણાવું છું ને તો તમને સારી રીતે ભણાવવા અને સવાલ એવા આપવાના કે પરીક્ષામાં પૂછાય. જો મારી એક જ વાત યાદ રાખવાની, હું યાદ રાખવાની કે 15, 30, 40, 50 સવાલ યુટ્યુબ પર આપવાવાળા બહુ બધા બેહેલા છે, લાખો ટ્યુશનો ખોલીને બધા બેહેલા છે, પણ કોઈ તમને છે ને વિશ્વાસ નહીં અપાવે, કોઈ તમારી જવાબદારી નહીં લે. તમે પોતે બી જ્યાં ટ્યુશન જતા હોય ને ત્યાં તમને એવો વિશ્વાસ નહીં અપાય કે ભાઈ તું પાસ થઈ જાય, કે હું જે સવાલ આપું એ પરીક્ષામાં પૂછાય, એવું તમને કશેથી કહેવાના જ નથી. પણ હું તો તમારી જવાબદારી આખી લઈ લઉં પોતાના માટે જ.
હું એને એમ જ કહી દઉં કે ભાઈ આ સવાલ જો નહીં આવે ને તો મને ફોન કરજે, જો હું પરીક્ષાની બહાર આવીને મને સંભળાવજે જરાક, આવું મેં તમને કહ્યું. પણ આજ સુધીને એવું બન્યું જ નહીં કે હું સવાલ આપું ને પરીક્ષામાં નહીં આવે. હમણાં પણ તમે જો ને તો મેં તમારા માટે એટલી મહેનત કરું જ ને કે જો હમણાં 3:30 રાતના વાગેલા છે, રાતના 3:30 વાગે વિડીયો બનાવો છો. કેમ? કારણ કે જો વિડીયો મારા નહીં આવે ને તમે લોકો મને કહો કે ભાઈ અમે તો ફી ભરી દીધી ને હજુ તમે એપ્લિકેશન પર વિડીયો નથી મૂકતા, આવું બધું તમે કહો ને, બરાબર? તો એ બધું નહીં થાય ને તમે પરીક્ષામાં સારામાં સારામાં કવર કરી શકો ને એટલા માટે જો હમણાં બી મને અડધી રાતે મહેનત કરવી પડે છે, બરાબર? બાકી ઓફલાઈન તો આ બધું ક્યારનું પતી ગયું, હમણાં તો મને તો રિવિઝન થાય છે. ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર 11. એક્ઝામ્પલ નંબર 11માં શું છે જોઈ લો. અહીંયા તમને 12 જોડકાઓ આપેલા છે, એટલે જો આ દાખલો MOST IMP છે, અડધાને ખબર જ નહીં પડે કે એમ પ્લસ માઇનસ બધું શું છે. તો 12 જોડકાઓ પરથી મેળવેલા તફાવતના ચિહ્ન નીચે મુજબ છે. અહીંયા તમારે ચિહ્ન પરીક્ષણ એટલે કે સંજ્ઞા પરીક્ષણનો દાખલો છે. તમે જો દ્વિપદી વિતરણનો દાખલો છે કેવી રીતે ખબર પડે સંજ્ઞા પરીક્ષણમાં? તો જો આ છે ને ટોટલ 12 જ છે, એટલે 25થી નાના છે, એટલે આ દ્વિપદી વિતરણ કહેવાય. ખબર પડી? અહીંયા તમને શું હતું આ દાખલામાં એક્સ અને વાય કરતા હતા, બરાબર? એમાં તમને માઇનસ કરીને અહીંયા ચિહ્ન લાવ્યો, તો આ ચિહ્ન અહીંયા બેઠા આપી જ દીધેલા છે. તો આપણે શું કરવાનું, ડાયરેક્ટ આમાં શું થઈ જાય ખબર? એન બરાબર પહેલાં કેટલા થઈ જાય 12, કારણ કે જો અહીંયા કશે ઇક્વલ ના બધા ટોટલ 12 છે. એક્સ બરાબર કેટલા થઈ જાય? તો ઓછા કયા ચિહ્ન છે એ મને કહો. તો જો માઇનસના કેટલા છે? 1 2 3 4, 4 જ માઇનસના છે, એટલે એક્સ બરાબર 4. પણ એક્સ બરાબર 4 આ રીતે નહીં લખાય, કઈ રીતે લખાય? 0 1 2 3 ને 4. જે ઓછા ચિહ્ન હોય ને એ તમારે શું ધારી લેવાનો? એક્સ ધારી લેવાનો, બરાબર? ચાલો હવે શું કરવાનું છે તમને, પેલું એનસીએક્સનું સૂત્ર મૂકી દઈએ આપણે. પી ઓફ એક્સ બરાબર NCX into પીનો એક્સ ઇન્ટુ ક્યુનો એન માઇનસ એક્સ, અને અહીંયા લખી દેવાનું સાઈડ પર પી બરાબર 1ના છેદમાં 2, ક્યુ બરાબર 1ના છેદમાં 2. પણ આપણે પેલું શોર્ટકટ રીતથી કરવાનું હોય, શું આ સૂત્ર લખવાનું પણ શોર્ટકટ રીત એપ્લાય કરવાની એટલે દાખલો સાચો પડી જાય. ચાલો 1ના છેદમાં 2 પહેલાં પીની કિંમત લખી દેવાની, ઉપર એન આપણો 12 લખી દેવાનો, પછી અહીંયા શું લખવાનું કૌંસમાં NCX 0, એટલે કે એન આપણા કેટલા છે 12, તો 12 C0 plus 12 C1 plus 12 C કેટલા આવે 12 C2 plus 12 C3 plus 12 C4. જાઓ તમારે એક્સ હોય ને તાવ અહીંયા લંબાવવાનો. ચલો જો 2ની 12 ઘાત કરો, જો 2ની 12 ઘાત કરો, ચલો કેલ્સીમાં કેટલા આવે છે મને કહો. જો હવે મારી વાત ધ્યાનથી સમજો, ધ્યાનથી. અહીંયા આપણે એ જોઈ લેવાનો કે ઇક્વલ ટુ કશે નથી આવ્યું ને, એ જરાક જોઈ લઈએ આપણે. રકમમાં કંઈ ભૂલ હોય તો એ પણ બધું જોઈ લેવાનું હોય, કારણ કે ભૂલ નહીં પડવી જોઈએ એટલે. ચલો જોઈએ આપણે રકમમાં કશે ઇક્વલ ટુ આપેલા છે, તો ભાઈ કશે ઇક્વલ ટુ નથી આપેલા, બરાબર? આ બધું બરાબર છે. ચલો કંઈ વાંધો નહીં, ચલો બધું બરાબર છે અહીંયા આપણો. ચલો હવે શું કરવાનું છે, અહીંયા 2ની 12 ઘાત કરી દો. હવે તમે જેવી 2ની 12 ઘાત કરો ને એટલે તમારો જવાબ આવશે એકના છેદમાં 40 96. હવે 12 C 0 એટલે કેટલા આવે? 1. 12 C 1 એટલે કેટલા આવે? 12. 12 C 2 તો આ રીતે કરવાના, 12 ગુણ્યા 11ના છેદમાં 2 ગુણ્યા 1, તો આ 2 છંગ 12 એટલે 11 છંગ 66, તો અહીંયા 66 જવાબ આવશે. પ્લસ 12 C 3, તો 12 C 3 કઈ રીતે કરવાના? તો 12 ગુણ્યા 11 ગુણ્યા 10, 3 ગુણ્યા 2 ગુણ્યા 1, આ 3 ચોક 12 થાય, આ 2 પંચા 10 થાય, તો આ ઉપરના સંખ્યાનો ગુણાકાર કરો એટલે તમારો જવાબ આવી જશે 220. હવે જો 12 C 4 આવ્યા, કેટલા આવ્યા? 12 C 4, તો 12 ગુણ્યા 11 ગુણ્યા 10 ગુણ્યા 9 અને છેદમાં 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, આ 2 પંચા 10, બરાબર? આ 3 તાલી 9, આ 4 તાલી 12. ચલો આ ગુણાકાર કરો, 3 ગુણ્યા 11 ગુણ્યા 5 ગુણ્યા 3, તમારો જવાબ આવશે 495. હવે આ બધાનો સરવાળો કરો તો તમારા બધાનો સરવાળો આવશે 794 અને એના છેદમાં લખી દેવાના 40 96, બરાબર છે? આ થઈ ગયું. ચાલો હવે આ બંનેના ભાગાકાર કરો એટલે પોઈન્ટમાં જવાબ આવશે 0.19 0.1938, બરાબર? ચાલો હવે આનો નિર્ણય લખી દઈએ. અહીંયા શું નિર્ણય આવે? તો ભાઈ પી ઓફ એક્સ બરાબર અહીંયા 0.05 આવે. પી ઓફ એક્સનો જવાબ આવ્યો 0.1938, અહીંયા 0.05. આ મોટું છે તો આની સામે ગ્રેટર દેન કરો એટલે અહીંયા લખી દો પરિકલ્પનાનો શું છે? સ્વીકાર છે, કારણ કે આ સંજ્ઞા પરીક્ષણ છે ને એટલે ઊંધું છે આમાં. આ તમારો થઈ ગયો 11મો દાખલો, બરાબર?